જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હે સંતો, આ વંથલી ગુરુકુળના પ્રાંગણમાં હરિભક્તો એકત્રિત થયા છે તો કઈ વિશેષ આયોજન છે?
હા સ્વામી, પૂજ્ય ગુરુ મહારાજના સંકલ્પાધીન દેવજોગી પરિવારની આત્મીયતા વધે તેથી આ સત્સંગ અભ્યુદય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
શિબિર? શિબિરનું મહત્વ શું હોય?
શિબિર વિશેનું ચિંતન તો અગાધ છે.
મને તો લાગે છે કે શિબિર એ આત્મા માટેનું ચાર્જિંગ સ્ટેશન છે, જ્યાં આપણું મન, ભક્તિ અને ભાવ બધું ફરીથી તાજું થાય છે.
સાચું કહ્યું સ્વામી. મને તો લાગે છે કે શિબિર એ આપણા જીવન માટેનું એક આવશ્યક વિટામિન છે. જીવનની દિનચર્યાની વચ્ચે જ્યાં માણસ ઘણીવાર ખોવાઈ જાય, એ સમય દરમિયાન શિબિર માણસને ફરીથી સેટ કરે. અહીંયા આપણું ધ્યાન અંતર્મુખ થાય અને અંતરથી ઉઠી આવે એક જ ભાવ કે મારું જીવન એ ભગવાન માટે બનો. મેં પ્રથમ શિબિરમાં જે આનંદ અનુભવ્યો હતો ને એ અમૂલ્ય હતો. ત્યાં સાચી ભક્તિ શું છે, સાચો ધ્યેય શું છે એ સમજાયું. શિબિર એ આપણા જીવનના મંચ ઉપર ભગવાનની તાકાત આપતી એક ગુરુ બક્ષી છે સ્વામી.
મને તો લાગે છે શિબિર એ આપણા જીવનનું બ્રેક પોઈન્ટ છે, જ્યાં આપણે પેલા તો દિનચર્યાના દોડધામથી અલગ થઈ ભગવાન અને પોતાના આત્માને નિહાળી શકીએ છીએ. અહીં મળતી સંતોની વાતો, પ્રેરણાદાયી પ્રસંગો એ બધું આપણા હૃદયમાં નવી જ્યોત જગાવે છે. ખરેખર સંતો, આપણે જ્યારે શિબિરમાં હોઈએ ને ત્યારે અક્ષરધામમાં હોય ને એવી અનુભૂતિ થાય. અહીં સંતોનો સ્પર્શ મળે, સત્સંગીઓનો સંગ મળે અને જીવનને સાચી દિશા મળે છે. હું કેટલા યુવાનોને ઓળખું છું જેમણે એક શિબિરને માણી તો જીવનની દિશા બદલી નાખી. કોઈએ નશો છોડી દીધો, કોઈએ ગુસ્સો, તો કોઈએ વિવેક અપનાવ્યો. એટલે શિબિર એ માત્ર 2-3 દિવસનો કાર્યક્રમ નથી, એ તો જીવનનું મૂલ્ય માપ છે.
હા સ્વામી, સાચી વાત છે. શિબિર એ અનુભવનું સ્થાન છે, જ્યાં કાંઈક જીવાય છે. કીર્તનમાં ભગવાન મેળા લાગે છે, જ્યાં પ્રવચનમાં પ્રશ્નોના ઉકેલ મળે છે અને જ્યાં દરેક ક્ષણમાં ગુરુની કૃપા અનુભવાય. સ્વામી, એકવાર કોઈએ મને પૂછ્યું, સ્વામી શિબિરથી શું મળે છે? મેં કહ્યું, શિબિરથી આત્મા મળે છે. કારણ કે અહીં આપણને ભગવાનની વાતો સાંભળવા મળે છે, આનંદથી ભજન કરવું મળે છે અને સૌથી મહત્વનું, ગુરુની કૃપા અનુભવી શકાય છે. આજની દુનિયામાં જ્યાં બધું વ્યસ્ત છે, ત્યાં શિબિર એ શાંતિની ઝરમર છે. શિબિર એ વેદના છે, જ્યાં આત્માને સ્નાન મળે છે.
સ્વામી, મને તો એવું પણ લાગે છે કે શિબિર એ સંબંધો મજબૂત બનાવે છે. ભગવાન સાથેનો સંબંધ, સંતો સાથેનો સંબંધ અને પોતાના આત્મા સાથેનો પણ સંબંધ.
સાચું કહ્યું સ્વામી. હવે આપણે વિચારીએ કે આ શિબિર પછી શું લઈ જવું છે? ત્યારે માત્ર યાદગીરીઓ નહીં, પણ વિચાર, સંકલ્પ, ભાવના પણ લઈ જઈએ. એવો સંકલ્પ લઈ જઈએ કે હવે ભગવાન માટે જીવવું છે ને ગુરુ માટે જીવવું છે. શિબિરમાં મળતા દ્રશ્યો, સવારનું પૂજન, સંતોના સાનિધ્યમાં શાંતિમય ભોજન, એ બધું જીવનભર યાદ રહે ને એવું બને છે. અને એ બદલાવ ધીમે ધીમે વિધિવત આપણું જીવન બદલશે. શિબિર એ બીજ છે. જો આપણે રોજ પાણી પાઈએ ને તો એક દિવસ એ વૃક્ષ બનીને ફળ આપશે.
અને સ્વામી, સૌથી મહત્વનું, અહીંથી આપણે કંઈક લઈને જ જઈએ છીએ, કેતા સંકલ્પ, કેતા સુધારણા, કેતા નવા નિર્ધાર.
અને એ નિર્ધાર જીવનમાં પરિવર્તન લાવે છે. શિબિર એવી જગ્યા છે જ્યાં સમજથી સમર્પણ સુધીની યાત્રા થાય છે.
હું તો માનું છું કે શિબિર એ આપણા જીવનનો એવો અમૂલ્ય અવસર છે, જ્યાં ગુરુની મહત્તા અને ગુરુના માર્ગદર્શનને સમજવાનું છે. જ્યારે ગુરુના આશીર્વાદથી આપણને માર્ગ મળવા લાગે છે, ત્યારે એવું લાગે છે કે આપણું જીવન સાચી દિશામાં આગળ વધી રહ્યું છે. ગુરુની નિષ્ઠા એ માત્ર પૂજા અને અર્ચના સુધી મર્યાદિત નથી, તે તો સદા સહનશીલતા, શ્રદ્ધા અને પૂર્ણ સમર્પણનો અનિવાર્ય ભાગ.
તો ચાલો આ શિબિરને એવી બનાવીએ કે પછી જ્યારે યાદ કરીને તો લાગણીઓ પ્રસન્ન થઈ જાય. હવે તો બધાએ એક જ વસ્તુ અમલમાં મૂકવી છે કે જ્યારે આપણે ગુરુની નિષ્ઠાની સાથે આગળ વધીએ ત્યારે માત્ર પોતાનું કલ્યાણ નહીં, પરંતુ સમાજ, કુટુંબ અને સંસ્થાનું પણ કલ્યાણ થાય. સૌ એક સંકલ્પ કરીએ કે આ શિબિર એ માત્ર અંત નથી, એક નવી શરૂઆત છે. આત્માને, સત્સંગને, ભગવાનને ને ગુરુને સમર્પિત જીવનની એક નવી યાત્રાની શરૂઆત, અને એમાં હૃદયથી સજાગ થઈએ. આ શિબિર પાછળ ગુરુ મહારાજને સંતોનો હેતુ પણ એ જ છે કે દેવજોગી પરિવારનો હરિભક્ત એક આદર્શ અને એક આગવી પ્રતિભાની સાથે વંથલી ગુરુકુલના નિષ્ઠાવાન બનીને જીવે. આધુનિક જગતની દોડધામમાંથી પણ જોગી પ્રસાદીભૂત સત્સંગ સભાનો આવો અમૂલ્ય લાભ ક્યારેય ન ચૂકાય ને એવી ટેક રાખે.
હા સ્વામી, અને અંતરથી એવા સજાગ બનીએ કે હરપળને માટે એ વાતનો કેફ રહે કે હું ગુરુકુળનો અને ગુરુકુળ મારું.
ઓહો સ્વામી, આવા જો હેતુઓ સિદ્ધ થાય ને તો આ ખરેખર ગુરુ મહારાજના સંકલ્પાધીન આ સત્સંગ અભ્યુદય શિબિર પૂર્ણ ફળદાયી બને.
તો એના માટે આપણે સૌએ શું કરવું જોઈએ?
સ્વામી, મહારાજના વચનામૃતના ભાવ શબ્દોમાં કહું ને તો બીજાને પોતાથી અધિક માને, મોટા વિશે ગુરુભાવ, સમવડિયા સાથે મિત્રભાવ, નાના પ્રત્યે પ્રેમભાવ રાખી આ અમારા જ પરિવારનો સભ્ય છે એવી ભાવના રાખે.
હા સ્વામી, અને આમ પણ ભગવાનના ભક્તના મહિમા વિશે તો ગુરુદેવ જોગી સ્વામી મહારાજે તો ત્યાં સુધી કીધું છે કે ભગવાનના ભક્ત એ તો બ્રહ્મની મૂર્તિ જ છે. અને ગુણાતીતાનંદ સ્વામીએ પણ વાતોમાં કીધું છે કે જ્ઞાન શીખતા જાય અને સેવા કરતા જાય ને એ સત્સંગમાં આગળ વધતા જાય.
અને સ્વામી, હરિભક્તોમાં તો કોઈ દાદા ખાચર જેવા, કોઈ ગોવર્ધન શેઠ જેવા, કોઈ પર્વતભાઈ જેવા, કલ્યાણ બાપા જેવા બેઠા છે. પણ ગુરુ મહારાજ કે જો દ્રષ્ટિ હોય તો દેખાય.
અને એવી દ્રષ્ટિ કેળવવા માટે પ્રત્યેક વ્યક્તિની સાથે પ્રેમ અને આત્મીય ભાવનો નાતો રાખી અને હું જે કંઈ કરું છું ભગવાન, મારા ગુરુ અને પરિવાર સમ દેવજોગી પરિવાર માટે કરું છું એવો ભાવ રાખે તો સત્સંગમાં દિવસે દિવસે ખૂબ આગળ વધે.
તો સ્વામી, જોગી સ્વામીના શબ્દોને વધુ દ્રઢ બનાવતા એક એકતા ઉદ્ઘોષ કરીએ.
હા સ્વામી, કેમ નહીં? અને નારો પણ ગુરુ મહારાજનું ગોલ્ડન સેન્ટેન્સ જ રાખીએ કે હું ગુરુકુળનો ને
ગુરુકુલ મારું, ગુરુકુલ મારું,
હું ગુરુકુળનો ને હું ગુરુકુલનો ને
ગુરુકુલ મારું.
તો હવે એક બીજો સંકલ્પ પણ કરીએ કે હું ગુરુ મહારાજનો
ને ગુરુ મહારાજ મારા,
હું ગુરુ મહારાજનો
ને ગુરુ મહારાજ મારા. તો આજથી પ્રતિજ્ઞાબદ્ધ બનીએ કે મારા માટે સેવિયર પોઈન્ટ એક વંથલી ગુરુકુલ, મારા તારણહાર, મારા ગુરુ ને મારા ભગવાન.
દેવજોગી પરિવાર એ જ મારા સગા,
સંતો એ જ મારા માતા પિતા
અને એની આજ્ઞા એ જ મારું જીવન.
સૌને ભાવથી જય સ્વામિનારાયણ.